આજે આપણે બોઇલ તડકા પાવભાજી બનાવીશું. એના માટે આપણે સામગ્રી બધી એકઠી કરી લીધી છે. એના માટે આપણે પહેલાં તો બટેકા બાફીને લીધેલા છે 250 ગ્રામ. 250 ગ્રામ આપણે ટમેટાના ઝીણું કટિંગ કરી લીધું છે. એક શિમલા મરચું લીધેલું છે આપણે, એનું બારીક કટિંગ કરી લીધું છે. 100 ગ્રામ આપણે લીલા વટાણા લીધેલા છે. ત્યાર પછી આપણે સૂકો મસાલો કે જેમ કે કાશ્મીરી લાલ મરચું, પછી ચાટ મસાલો છે, પછી પાવભાજી મસાલો, ધાણા જીરું, મીઠું, હળદર અને વઘાર માટે આખું જીરું એ લીધેલું છે. અને આપણે ફ્રાય કરવા માટે તેલ લીધેલું છે. તો સૌપ્રથમ આપણે સ્ટવ ચાલુ કરી અને આપણે બધી સામગ્રી બોઇલ કરીશું. તો એક પેન ગરમ કરીને એમાં આપણે થોડુંક પાણી એડ કરીશું. આપણું પાણી ગરમ થાય એટલે એમાં આપણે બધી આપણે બટેકાને અને બધું આપણે જે લીધેલું છે શિમલા મરચું એને આપણે બોઇલ કરી અને છોડીશું આપણે. હવે આપણું પાણી ઉકળી ગયું છે, એમાં આપણે બાફેલા બટેકા એડ કરી દઈશું. ત્યાર પછી આપણે જે શિમલા મરચું એક સુધારીને રાખ્યું હતું એ એડ કરી દઈશું. વટાણા એડ કરી દઈશું અને ટમેટા એડ કરી દઈશું. આ બધી વસ્તુ સારીથી આપણે બોઇલ કરી દઈશું. હવે એમાં આપણે અડધી ચમચી જેવો ચાટ મસાલો એડ કરીશું અને થોડોક પાવભાજી મસાલો એડ કરીશું અને સારી રીતે એને મિક્સ કરી અને બોઇલ કરી લઈશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું એડ કરી દઈશું, જેથી કરી આપણું બધી સામગ્રી જલ્દી બોઇલ થઈ જાય.
હવે આપણો મસાલો સારી રીતે બોઇલ થઈ ગયો છે, તો આપણે હવે એને સાઈડમાં ઉતારી લઈશું અને ગેસનો સ્ટવ બંધ કરી દઈશું. હવે આપણે ભાજીનો તડકો મારીશું. એના માટે એક પેન લઈશું, એને આપણે ગેસ ઉપર રાખી અને ગરમ કરીશું. એમાં આપણે તેલ એડ કરીશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે જીરાનો વઘાર કરીશું. જીરું સારી રીતે સંતળાઈ જાય એટલે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટનો આપણે તડકો મારીશું. ત્યાર પછી આપણે જે બોઇલ કરેલો હતો એ મસાલો આપણે એડ કરીશું. મસાલો એડ કરી આપણે કાશ્મીરી લાલ મરચું એક ચમચી નાખીશું. ધાણા જીરું પાવડર એક ચમચી આપણે એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. થોડોક આપણે ચાટ મસાલો એડ કરીશું અને થોડોક આપણે પાવભાજી મસાલો એડ કરીશું. હવે એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ઘણા આ સ્ટેજ ઉપર આપણે હોટલમાં બનાવતા હોય એ કલર લાવવા માટે ફ્રૂટ કલરનો પણ ઉપયોગ કરે છે, તો આપણે ઘરે ખાઈએ છીએ એટલે ફ્રૂટ કલરનો ઉપયોગ આપણે નહીં કરીએ. આ આપણી બોઇલ તડકા ભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. હવે એમાં થોડાક આપણે લીલા ધાણા નાખીશું.
અને આપણે એક સર્વિંગ બાઉલમાં આપણે એને નીકાળી લઈશું. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં નીકાળી લઈશું. પેનમાં આપણે પાવ શેકી લઈશું. આપણા પાવ વ્યવસ્થિત ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એને સર્વિંગમાં લઈ લઈશું. આ મારી બોઇલ તડકા ભાજી તૈયાર થઈ ગઈ છે અને એક સર્વિંગ બાઉલમાં કાઢી અને એક ડીશ કમ્પ્લીટ કરી લીધી છે. તો આ અમારી ચેનલ ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.